નમસ્કાર મારા વાલા વિદ્યાર્થીઓ, તો આજે આપણે વાત કરવાના છે મધ્યકના બે ખૂટતી આવૃત્તિના દાખલા. એક ખૂટતી આવૃત્તિના દાખલા તો આપણે બહુ ગણી લીધા, હવે આજે આપણે બે ખૂટતી આવૃત્તિનો દાખલો જોવાના છે. શું છે આ દાખલો? તો વર્ગ આપ્યા છે 0થી 4, 5થી 9, 10થી 14, એવી રીતે 5 5ના અંતરવાળા વર્ગો છે અને એ જાય છે 40થી 44 સુધી, બરાબર છે. અને આવૃત્તિ આપી છે 3, 8, 12, પછી ખૂટતી આવૃત્તિ છે જેને મેં એક નામ આપી દીધું એક્સ, તમે કંઈ પણ નામ આપી શકો છો, બરાબર. પછી 35, 21, પછી બીજી ખૂટતી આવૃત્તિ છે એને મેં નામ આપી દીધું વાય, અને 6 અને 2. આ દાખલો છે. બે ખૂટતી આવૃત્તિનો દાખલો જો મધ્યકનો હોય, મધ્યસ્થનો હોય કે બહુલકનો હોય, તમને જો બે ખૂટતી આવૃત્તિ આપી છે તો સામે બે એક્સ્ટ્રા માહિતી દાખલામાં હોવી જોઈએ અને તમને આપી છે. જુઓ 125 અવલોકનો એટલે કે કુલ આવૃત્તિ આપી છે 125, મેં લખી દીધું છે અહીંયા, અને મધ્યક આપ્યો છે 22.12. તો આ રીતે દાખલો આપ્યો છે ને આપણે ગણવાનો છે. હવે મધ્યકનો દાખલો હોય તો હંમેશા મધ્ય કિંમતથી દાખલાની શરૂઆત કરવી જોઈએ. મધ્ય કિંમત એટલે શું? એક્સઆઈ, બરાબર છે. આટલા બધા દાખલા તમે જોયા પછી સમજી ગયા છો કે એક્સઆઈ એટલે શું. શું વાત કરો છો તમે? આગળના દાખલાઓ નથી જોયા? એકવાર પહેલાં એ જોઈ લો, બરાબર. કેમ કે આ બે ખૂટતી આવૃત્તિનો છે. આના પહેલાં તમને સાદો દાખલો આવડતો હોવો જોઈએ, એના પછી એક ખૂટતી આવૃત્તિનો દાખલો આવડતો હોવો જોઈએ અને એના પછી બે ખૂટતી આવૃત્તિનો દાખલો તમારે જોવાનો છે. ઓકે, તો હવે એક્સઆઈ એટલે મધ્ય કિંમત. તો હું આ બંનેનો સરવાળો કરીને એને બે વડે ભાગી દઉં એટલે મને મધ્ય કિંમત મળી જશે. 0 વત્તા 4 4 થાય ને 4ના અડધા કેટલા થાય? 2 થાય, બરાબર છે. 5 વત્તા 9 14 થાય, 14ના અડધા કરું તો 7 થાય. એટલે તમે જુઓ અહીંયા 5 5 ઉમેરવાથી આપણાને મધ્ય કિંમતો મળતી જશે. તો આ થઈ જશે 12, આ થઈ જશે 17, 22, 27, બસ આ રીતે 5 5 આપણે ઉમેરતું જવાનું છે, બરાબર. અને હા, છેલ્લું આપણે ખાસ ચેક કરી લેવાનું કે છેલ્લા વર્ગની મધ્ય કિંમત 42 થાય છે, થાય છે. ઓકે, હવે આ દાખલો ઓલવેઝ તમારે જ્યારે પણ વર્ગ લંબાઈ સમાન હોય, બરાબર, તો તમારે હંમેશા એફઆઈ યુઆઈ એટલે કે પદ વિચલનની રીતનો ઉપયોગ કરવાનો. તો એના માટે આપણે અહીંયા યુઆઈ શોધવું પડશે. હવે યુઆઈ શોધવું બહુ જ સિમ્પલ છે બેટા, યુઆઈ શોધવું બહુ સિમ્પલ છે. એક્સઆઈમાંથી વચ્ચેની કિંમતને એ ધારવાનો અને એની સામે 0 મૂકીને ઉપર -1 2 3, નીચે +1 2 3, બસ આ રીતે યુઆઈ કરવાનું છે, બરાબર. પણ ખૂટતી આવૃત્તિના દાખલામાં થોડો ટ્વિસ્ટ છે. ટ્વિસ્ટ એ છે કે બને ત્યાં સુધી ખૂટતી આવૃત્તિની સામેની કિંમતને એ ધારો, બરાબર. અહીંયા આપણી પાસે બે આવૃત્તિઓ ખૂટી રહી છે, એક્સ અને વાય. તો એક્સ વધારે વચ્ચે લાગે છે એટલે હું એની સામેને એ ધારીશ. સર હું આને એ ધારું તો? બેટા ધારવાનું છે, તમે કોઈને પણ એ ધારશો જવાબ આવશે જ આવશે, બરાબર. પણ ગણતરીને જો સિમ્પલ રાખવી હોય તો હું આ એક્સને સામેની જે કિંમત છે એને આપણે એ ધારી લઈએ. ઓકે, હવે જેને એ ધાર્યું છે એની સામે 0, -1, -2, -3, બરાબર. સૂત્રમાં તમે કિંમતો મૂકશો તો આ જ કિંમતો બેટા તમને મળશે, એ નક્કી છે, બરાબર. બરાબર, એટલે યુઆઈ હંમેશા આ રીતે સીધું મૂકી દેવાનું, પણ ક્યારે? જ્યારે વર્ગ લંબાઈ સરખી હોય ત્યારે જ.
હવે આપણે એક ખાનું બનાવીશું એફઆઈ અને યુઆઈનું. ઓકે, એટલે કે એફઆઈ ને યુઆઈ સાથે ગુણીશું તો 3 તરી 9, 8 દુ 16, બરાબર, 12 એકા 12. ઓકે, એક્સને 0 સાથે ગુણીશું તો એ 0 થઈ જશે. 35 એકા 35, બરાબર છે, 21 દુ 42, 3 ગુણ્યા વાય 3 વાય, બરાબર છે, 4 6 ચોક 24, બરાબર ને 5 દુ 10. તો બેટા આ રીતે આપણાને આ ગુણાકાર મળી ગયો. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આ જે ગુણાકાર મળ્યો છે એનો આપણે સરવાળો કરવાનો છે. હવે એ સરવાળો કરતી વખતે તમે સમજો, અહીંયા ત્રણ પ્રકારની અલગ અલગ સંખ્યાઓ છે, બરાબર છે. પહેલી માઇનસ સંખ્યાઓ, બરાબર છે, બીજી ધન સંખ્યાઓ, સાહેબ ત્રીજી તમે જો વાય વાળી સંખ્યા, બરાબર છે. તો ત્રણ અલગ અલગ સંખ્યાઓ છે, તો ત્રણ અલગ અલગ સંખ્યાઓનો સરવાળો બાદબાકી આપણે કેવી રીતે કરીશું, ચાલો જોઈએ. પહેલા હું શું કરું, પહેલા હું 3yને એમને મૂકી દઉં. જો એ ગણતરી હું તમને અહીંયા બતાવું છું, બરાબર. 3y એમને મૂકી દઉં, 3y તો છે જ. હવે એમાં બધી પ્લસ સંખ્યાનો સરવાળો મૂકી દો, એની સાથે પ્લસ સંખ્યાનો સરવાળો. તો 5 ને 2 7 ને 4 11નો એકડો, વધી પડી 1, 1 ને 3 4 ને 4 8, 8 ને 2 10 ને 1 11. હવે જુઓ, હવે ઘણા બધા સ્ટુડન્ટ એ ભૂલ કરતા હોય છે કે આ સરવાળામાં 3ને બી પ્લસ કરી દેતા હોય છે. બધા 3 એ અલગ પદ નથી, 3y એ આખું એક પદ છે, એને આપણે અલગ મૂકી દીધું, બરાબર. હવે આમાં પાછળ માઇનસ સંખ્યાનો સરવાળો આપણે મૂકી દઈશું. આ તો 16 અને 12 28 ને 9 કેટલા થાય? 37. તો આ રીતે આપણાને સરવાળો બાદબાકી મળ્યો, બરાબર. હવે આમાં પણ તમે જોઈ શકો છો આ બેનો સરવાળો બાદબાકી થઈ શકે છે. સજાતીય પદો, વિજાતીય પદો જેનો સરવાળો થઈ શકે, સજાતીય પદો જેનો સરવાળો બાદબાકી ના થઈ શકે, વિજાતીય પદો. તો આ બંનેનો સરવાળો બાદબાકી થઈ શકે છે. તો ફાઇનલી આપણાને શું મળશે? 3y, મોટી સંખ્યા પ્લસ છે એટલે જવાબ પ્લસમાં જ આવશે. 11માંથી 7 જાય તો 4 અને 10માંથી 3 જાય તો 7. તો 3y plus 74 આપણાને સરવાળો મળ્યો. 3y plus 74 આપણાને સરવાળો મળ્યો. ઓકે ઓકે, કંઈ વાંધો નહીં. ચાલો, તો આ રીતે બેટા તમારે સરવાળો બાદબાકી કરવાનો હોય છે. ના ખબર પડી હોય તો વિડીયોને રિવાઇન્ડ કરીને ફરીથી ખાસ જોજો. હવે મધ્યકનું સૂત્ર, હું મધ્યકનું સૂત્ર લગાવું તો સૂત્ર છે A plus sigma FI UI upon sigma FI, જેને આપણે એન પણ કહીએ છીએ, જેને કુલ આવૃત્તિ પણ કહેવાય, અને ગુણ્યા એચ. ઓકે, હવે મધ્યક કેટલો આપ્યો છે? સર મધ્યક આપ્યો છે 22.12, તો મેં 22.12 મૂકી દીધું. એ આપણે કેટલો ધાર્યો? તો એ આપણે 17 ધાર્યો, તો અહીંયા આપણે 17 લખી દઈએ, બરાબર છે. સિગ્મા એફઆઈ યુઆઈ આપણાને કેટલું મળ્યું? તો 3y પ્લસ 74 મળ્યું, બરાબર છે? અપોન સિગ્મા એફઆઈ, તો એ તો દાખલામાં આપ્યો છે, કુલ આવૃત્તિ એટલે કે એફઆઈ નો સરવાળો, જેને આપણે એન પણ કહીએ છીએ, 125, બરાબર? અને એચ કેટલો છે? તો સર એચ છે 5 5નું અંતર, વર્ગની લંબાઈ, વર્ગની ઊંચાઈ, એટલે એ છે 5. તો આ રીતે આપણી પાસે બધી કિંમતો છે, બરાબર? હવે આપણે પહેલું કામ શું કરીએ? આ 17 પ્લસ છે, આમ જશે તો માઇનસ. 22.12માંથી 17 જાય, 22માંથી 17 જાય તો 5 વધે અને 0.12 તો એમને એમ આવશે જ, બરાબર? એટલે સીધું જ 5.12. ઓકે, હવે ઉપર 3y plus 74 એમના એમ, બરાબર? હવે અહીંયા જો ભાગ ચાલે છે, 25 પંચા 125, તો આપણે ભાગ ચલાવવો જોઈએ, તો આ થઈ જશે 25. ઓકે, હવે સર શું કરીએ? હવે આ ભાગાકારમાં છે, આમ જશે તો ગુણાકારમાં, તો 5.12ને આપણે 25 વડે ગુણીએ. ચલો એક સ્ટેપ લખીએ, 5.12 ગુણ્યા 25 બરાબર 3y plus 74. Okay, હવે હું આ ગુણાકાર કરું છું. તો પોઈન્ટ વાળો ગુણાકાર જો ના આવડતો હોય તો મારો અપૂર્ણાંકનો વિડીયો ખાસ જોવો, બરાબર? ખાસ જોજો, બરાબર? એક નોર્મલ સંખ્યાનો ગુણાકાર કરીએ છીએ એમ જ કરવાનો છે, બરાબર? પહેલા આપણે અહીંયા 0 મૂકી દઈએ, 2 દુ 4, 2 એકા 2 ને 5 દુ 10, 5 દુ 10, વધી પડી 1, 5 એકા 5 ને 1 6 ને 5 5 25, બરાબર? એક નોર્મલ સંખ્યાનો જે રીતે ગુણાકાર કરીએ છીએ એ રીતે જ કરવાનો. 10ની 0 વધી પડી 1, 8, 2 અને 1, અને પછી બે પોઈન્ટ કાપી દેવાના, કેમ કે આમાં બે પોઈન્ટ હતા એટલે, બરાબર? બે પોઈન્ટનો મતલબ પોઈન્ટ પછી બે આંકડા હતા, તો ગુણાકાર આવ્યો 128. કેટલું સિમ્પલ થઈ ગયું જોઈ લો. સર આ પાછળ પોઈન્ટ પછી બે જીરો છે, એનું શું કરવાનું? એનું કંઈ ના થાય, જીરો પોઈન્ટ પછીના શૂન્યનું કોઈ મહત્વ હોતું નથી. તો 3y plus 74. Okay, હવે આ 74 પ્લસ છે, આમ આવશે તો માઇનસ. 128માંથી 74 જાય, બરાબર? 128માંથી 74 જાય તો અહીંયા 4 અને 12માંથી 7 જાય તો 5. ઓકે, હવે 3 ગુણાકારમાં, આમ જાય તો ભાગાકારમાં. 54ને તમે 3 વડે ભાગશો તો તમને વાયનું મૂલ્ય મળી જશે. 54ને તમે 3 વડે ભાગશો તો તમને વાયનું મૂલ્ય મળશે. તો 3 એકા 3 અને 6 8 તરી 24, 18 તરી 54 થાય. આ વાયનું મૂલ્ય આપણાને મળી ગયું. સર હવે દાખલો પતી ગયો, આ વાયનું મૂલ્ય મળી ગયું? ના, પણ વાયનું મૂલ્ય મળ્યું એનો મતલબ એક્સનું મૂલ્ય બાકી છે. આ તો ખૂટતી આવૃત્તિનો દાખલો. તો પછી સર એક્સ કેવી રીતે શોધીશું? તો એક્સ શોધવા માટે આપણે શું કરીએ? તો આપણાને કુલ આવૃત્તિ આપી દીધી છે, બરાબર છે? તો ચાલો આપણે આનો સરવાળો કરી લઈએ. તો આનો સરવાળો કરતી વખતે બોલો, હું અહીંયા એક્સ પહેલા લખી શકું? હા, એક્સ છે. બીજું વાય લખી શકું? હા, વાય પણ છે. અને હવે બાકીનાનો સરવાળો કરી દઈએ. તો 8 ને 3 11, 11 23, 23, આપણે કામ કરીએ, 8 ને 3 11 ને 2 13, 13 ને 5 18, 19, 19 ને 8 27, 27 નો સાતડો વધી પડી 2 ને 1 3 ને 3 6 ને 2 8, એટલે એક્સ પ્લસ વાય પ્લસ 87 આ આપણાને મળ્યું. હું અહીંયા લખું છું, બરાબર? હું અહીંયા લખું છું.
તો કુલ આવૃત્તિ આપણાને મળી એક્સ પ્લસ વાય પ્લસ 87. અને કુલ આવૃત્તિ આપણાને દાખલામાં કેટલી આપી છે સર? 125, બરાબર. હવે આ 87 પ્લસ છે, પેલી બાજુ જશે તો માઇનસ, તો આપણાને એક્સ અને વાયનું એક સમીકરણ મળી જશે. તો ચલો 13 અને 5 25, 38 થશે. એટલે એનો મતલબ 125 માઇનસ 87 કેટલા થશે? 38 થશે. હવે સર, હવે આ તો દ્વિચલ સુરેખ સમીકરણ છે અને એનું વાયનું મૂલ્ય આપણાને ઓલરેડી ખબર છે, તો મૂકી દઈએ. તો અહીંયા વાયની જગ્યાએ જો હું બેટા આધાર મૂકી દઉં તો મને એક્સનું મૂલ્ય મળી જશે. 38માંથી 18 જાય તો કેટલા વધે? 20. તો જો આ રીતે તમને બંને ખૂટતી આવૃત્તિ મળી ગઈ. તો બહુ સિમ્પલ હોય છે બેટા ખૂટતી આવૃત્તિના દાખલા, બિલકુલ ટેન્શન લેવાનું નથી. તમને જે બી દાખલા નથી આવડતા ખાલી અમારા સુધી પહોંચાડો. આપણી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ઓકે, અને ત્યાં તમે અમને દાખલાઓ મોકલો. મારા વોટ્સએપ પર પણ તમે વોટ્સએપ કરી શકો છો કે જેથી અમારા સુધી જો મેક્સિમમ દાખલાઓનું આવશે તો અમે એનું સોલ્યુશન બનાવીને તમારા સુધી પહોંચાડી શકીશું, બરાબર? એટલે તમારું કામ ડિફિકલ્ટી મોકલવાનું, અમારું કામ સોલ્યુશન મોકલવાનું. મળીએ છીએ બીજા વિડીયો.